પાંગા જેવો વિડીયોમાં તમારું સ્વાગત છે ફાઇનલી. તો અત્યારે હું સવાર સવારમાં જાગી જાઉં ને અત્યારે આપણા તમને ખબર તો હશે તો હેપી હોલી, હેપી હોલી. ને આજ મારા કાકાના જીમ છે ને તો અહીંયા મંડપ મંડપ બધું નાખી દીધેલું છે. અને હું શું આજ ગામમાં રોકાણો દેવું પડે નહીં. ને મારા કાકાના ગેમ હતી, મેં કીધું કાચ બટાવા જઈ એટલે કામ બામ તો કરવું પડે ને પછી બપોરે આપણે પાછું એટલું કામ કર્યું એટલું દાબી લેશું, તમે ચિંતા ના કરતા તારે. ને અત્યારે મારા કાચવામાં મને દેખે એવું લાગે છે, પણ જાઓ તો જોઈને બધું કાકાનું બધું કામ ચાલુ છે. રસોડું બધા ગદુર બધા છે ને કાકા ને રવિ પપ્પા બધા છે અત્યારે. ને રસોડું ચાલુ છે ને હવે આપણે ના જવાનું છે કામ કરવાનું, તમને દેખાડી. અત્યારે તો બટેટા બફાય, હું જોઈને જાય પછી મેં કીધું માથે પાછા બ્લોગ શૂટ કરવા આવો, પછી મેં કીધું જાઓ, એટલે માથે આવ્યો છો. ને હવે પાછા મળી તમને આગળ હેઠે ને તે લોકો બનાવી રહેજો. ને આજે આપણે તમને થઈ દે છેલ્લે આવજો રાત સુધી દેખાવાનું છે ઉતાણી કે હમણાં ગામમાં કેમ ઉતાણી થાય છે એમ. તો વિડીયોમાં બને થોડોક આગળ. અત્યારે કાકા મોકલી દીધા ટેબલ લેવાને, જો ભાઈ ગાડી હોપી દીધી, ગાડી હોપી દીધી એટલે ગમે ને જાવ તૈયાર. તો ગાડીમાં માર માર આવો જો હવે ગાડી દે એટલે ગમે ને આવી જવાનું. ગાડી ગાડી ટેબલ કીધા ને ટેબલ લેવા જવાના છે, એ બધું લઈ લીધું, ટેબલ લઈને એવા છીએ.
જરા
અહીંયા જરા કેટલા છે, ત્રણ ટેબલ છે ને. આ જરા મારા કાકા છોકરાની કેમ ભાઈ કેમ પણ હે વરાતો બનાવવાનો સાને.
જરા
હે કાકા, એ કાકા વરાતો બનાવી દેવો કે
વરાળ તો બનાવવાનો છે ને અત્યારે નહીં, બપોર પછી.
વરાતો બનાવી દેવો એમ ને? ખબર જ હવે તો નાયો નથી, નાયો નથી, નાયો નથી,
હા, એ આગળ નાખશે, નાઈ નાખશે, દસ વાગશે એટલે.
નાય જોઈને
હમ આ કાળિયાની ઘોડે થોડું છે,
એને વરાતો કરી છે. મારા માં હું ના, હું થોડો નાયો, હું બી આવું એમ
હા, એટલે
કાળિયાની ઘોડે થોડું છે.
શું કહેવાય કા
મારે તો એને કાંઈ ભરાવવો પડે.
કોઈ નથી આવ્યું.
તો એ તો ઈ કલર એમ.
હા, તો કલર એ નહીં, સવારમાં વહેલો નાતો હોય ને તો કલર બદલે.
મળી તમને આગળ પાછા. તો ફાઇનલી અત્યારે નીકળી ગયા મારા કાકા નો ધોત લેવા જવાનું છે, વસ્તુ લેવા મળીએ તો તમને સીધા.
વસ્તુ લેવા
અત્યારે રાજુલા જાય છે બે. તો હાલો રાજુલા નો તમને દેખાડી
આ પેલા બધું શ્રીખંડ ને એવું લેવા જવાનું છે.
અવાજ નહીં આવતો એમ તો મળી જશે રાજુલા. હા
આવી ગયા. હા, ભાઈ આવા તો દે આપણે એને એની વાયા તો જવા દે. અત્યારે આપણે વિપુલ કાકાની વાયા જવા જવાનું છે. જરા અહીંયા એની વાયા જવા જવાનું છે આપણે. આપણે લેવા જવાનું.
અહીંયા અહીંયા લેવાનું છે. ફાઇનલી મિત્રો આ લાડવા લઈ આવ્યા છે ને હવે અમે ઘરે જાય છીએ, કેમ કે એક ગાડી પાછળ હવે જાય છે. અમે આ બધું જો ઓફિસ લઈ અહીંયા લાડવા છે, અહીંયા ને અહીંયા સામાન છે, આ ગાડી આપે. હવે ઘરે જાય ને જોઈએ હવે પાછું શું કામ આવે એમ ઘરે જઈને આ બધું મૂકીએ. ને ગાડીમાં બહુ સામાન.
ફાઇનલી તમારું સ્વાગત છે ને ફાઇનલી જમવા બેઠી ગયા છે.
ભાઈ કેટલા સાતસો રૂપિયા નાખી દીધા. સાતસો સાડી આઠસો નાખી દીધા.
જરા બધા લુખા આ મહિલો ને સંતોષભાઈ ને આ ઓલા બાબાઈ છોકરો આમ જરો. હા એ આ બે આમ તો આમ તો ઓછું લે ઓછું લે.
મારે એમાં કઈ ન આવે હો.
આ એક તો લારી આઈનો. હા તો આને લાગશે, મને થોડું લાગશે.
મરિયા અલા jaydip તારો છે ને મારે હું કઈ ન આવે.
હાલો ભાઈ ટાટા સી કાંઈ વાંધો નહીં પૂરા. આવું રિઝલ્ટ તમને હાલે જેવું તેવું સારા.
રિઝલ્ટ નથી કેતો ઇન્સ્ટાગ્રામ.
અત્યારે હું થોડી ધાબે ને ભાઈ જો ધાબાનું વ્યૂ બાકી એક નંબર છે, સનસેટ છે, તમને દેખાડો. બાકી આપણા ગામડાનો વ્યૂ બાકી ફાઇનલી જો અત્યારે તો ધાબા ઉપર ચડ્યો ને બધા અહીંયા સાણા નાખવા જાય છે, કેમ કે ના ઉતાણી પ્રગટે. તો હું તમને દેખાડું, ઝૂમ નહીં થાય, ઝૂમ નહીં થાય બાકી ઓલા પણ છે, તમને દેખાશે નહીં. ને હાલો તમને હું આજે આપણા ગામ ગામડા લોકોની કેમ ઉતાણી થાય છે હું તમને દેખાડું છું. તમને લગભગ અડધી તો તમે જોઈ જ લીધી છે કેમ થાય છે એમ. ને અત્યારે ફાઇનલી ફાઇનલી મારી એક કેવું હતી માઇન્ડ ભૂલે છે, અત્યારે પાછું યાદ આવતું છે. ને આજ તો અત્યારે હું ઘડી કાંઈ બેઠો છું ને પછી આપણે રાતે તમને મળીએ આપણે આપણા ગામડામાં ભાઈ બંને ભેગા થઈને પછી અહીં જઈશું પગે લાગવા. એટલે તો દર્શન કરવા જવું પડે ને કેટલા આઠ આટા હોય, આઠ કે આઠ જ આટા હોય કદાચ, આઠ આટા ફરવાના આપણે ફરીને પગે લાગીને શ્રીફળની પ્રસાદી જે શ્રીફળ ઘા કરીને પ્રસાદી લઈ લેવાની હોય, પ્રસાદી લઈને પછી ભાઈ આખી ગામડામાં રખડીને પછી બાર એક બે વાગ્યા સુધી રખડશું. બેસીએ બધા લોકો મળી તમને તમને મળી ને તમને હું બોલ્યો બધું દેખાડી પાછો. તો મારું કંઈ નક્કી નહીં, કદાચ ઓલું નોઈ ઉતારીશ તો. ને અત્યારે મેં છ વાગ્યા ઠેક ઉતાર્યો છે અત્યારનો કહ્યું ને કેટલા એક વાગે હું એક વાગે જમી લીધું, પછી નાખીને હું કાકા બાર વાગે ગયો, પાછો અત્યારે છ વાગે આવ્યો. છ વાગે મેં ઉતાર્યો છે ને પાછો અત્યારે છ વાગે પાછું લોક ચાલુ, અધૂરો રહે નહીં, અધૂરો નહીં રાખું, પૂરેપૂરો કરી તો મળી તમને. તો ફાઇનલી એક વાત કરતા તો હું ભૂલી ગયો કે આજ આપણા ગામમાં આવવાના છે ખજૂરભાઈ. કેમ કે અમારે અહીંયા ગામડામાં છે ને શ્રીજી બાજુ છે ને મેચ છે, એક મેચ છે, મેચનું ટુર્નામેન્ટ છે. એ ટુર્નામેન્ટ રાખેલું છે આપણા ભરતભાઈ શ્રીજી વાળાએ રાખેલું ટુર્નામેન્ટ. તો ના એ લોકોએ એને ઇન્વાઇટ કરેલા છે ખજૂરભાઈને, તો આવે છે. અને હું તમને ખજૂરભાઈને હું દેખાડીને મારે કદી ઈચ્છા હતી કે આપણે ખજૂરભાઈને મળીશું. ફાઇનલી જોઈ તો લેશું ને હું રિયલીમાં. આમ તો વિડીયોમાં બધામાં બહુ જોઈએ આપણે, પણ આજે રિયલીમાં આખોથી સામને સામને દેખ લેંગે ઇસકો. તો મળી તમને સીધા ના આજ તો પેલા ના જાશું, પછી આપણે રાતે જઈએ અહીંયા. તો મળી તમને હજી આગળ ને ખજૂરભાઈને જોવા માટે તમે પણ બને રહેજો વિડીયોમાં. ને ખજૂરભાઈને જેટલા સપોર્ટર હોય એમાં થોડીક મને સપોર્ટ કરજો, લાઈક શેર જરૂર કરના. ખજૂરભાઈને જેટલા મળવા મળવાની ઈચ્છા હતી ને એમાં કોમેન્ટ કરો ને લાઈક ઠોકો ભાઈ દબા કે ખજૂરભાઈ કી તરફ છે. ઓકે ભાઈ, જેટલા ભાઈ ખજૂરભાઈને જેટલા પ્યાર કરે ને આ વિડીયોમાં ને આ વિડીયોમાં મારે કદાચ તો તમને ખજૂરભાઈને તો કેટલાય ચાહક હોય, બધાને એમાં લાઈક તો હોવી જ જોઈએ ભાઈ. ન થઈ જાય તમારાથી એટલું થઈ જ જાય ને કા ભાઈ. ભાઈ ખજૂરભાઈને જવાવાળા હોય તો લાઈક તો શું કહેવાય હે. તો મળી આવો તમને સીધા આગળ વિડીયોમાં બને તો લાઈક શેર કરવું ને બાય બાય ટાટા સી મળી તમને સીધા. તો ફાઇનલી જો અત્યારે આપણા ભાઈ બધા ભેગા થઈ ગયા છે. હા ભાઈ jaydip ને આ ભાઈની ઇન્સ્ટા આઈડી સોરાઈ ગયેલી છે.
મારી સ્ટાઈલ છોડાઈ ગઈ. કે
અત્યારે ભાઈને મેસેજ કરીને કે મને ઇન્સ્ટા આઈડી પાછી વાપસ દો, પણ દે એવું છે નહીં, ઇન્સ્ટા આઈડી પાછી દે નહીં ભાઈ. આ ભાઈને દઈ દે તો સારું, કારણ ભાઈના ઓ આવી ગયેલા છે એમ ને.
આ ભાઈને મોટું કામ
કાંઈ નહીં,
હે
કરવાનું છે ને
મારે પાંચ હજાર ફોલોવર છે ઇન્સ્ટામાં. હું વાત કરું?
તો પછી મોટા માણા આમી પછી ભાઈ હે તો જાવ કે હા તો મળી તમને.
હજાર દેશે ને.
આ લુખા અત્યારે બાજે છે અહીંયા, બાજો સિવાય તમારે કઈ કામ
હું મેં તાર પાસે લીધી.
હું તારી પરખેથી લઈ જાન હું તારી પરખેથી લઈ તારી એમ.
એ તું મારી પાસે ન માંગ, મેં અહીંથી લીધી.
બધાને વાહ ભાડ નાખી હું આ
એ
એટલે આ એમને ટોપી ફાડવા દે.
તમારું મારો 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 મારો
હજી રાહુલ, આ રાહુલ ચડ્ડી ફાડ નાખ.
એ લે.
મારો. તો અત્યારે નીકળી છે કે આગળ છે નહીં, હું ભાઈ મારા ઘર પછવાડાય છે. હા તો તમને અહીં દેખાય ને લાલ જોલ. એ પરસાદી આપજો, પરસાદી. આ તો ફૂલ હતો નારિયેળ, આમાં નારિયેળ તો દેખાતો નથી.
નારિયેળ નથી કઈ. હાલો હવે જો ગોતવા જઈએ.
મારી જો ભાઈ હમણાં મયુર સંતોષભાઈ આવી ગયા છે ને હવે આપણે જઈએ ફેરા ફરવા. પેલા લગ્ન ના ફેરા ફરી લેવું, નાના ફેરા ફરી લેવું. ફરવા
જય હિન્દ, જય ભારત.
જય ભારત. હા બસ ભાઈ, જો આ દેખાય તો લાઈક કરી દેજો, કે નહીં કરતા.
તારો ફેરો બોલાવે તને.
આમ તો ગરમી
કોણ બોલાવે? આ હા,
ઓલી બાજુ આમે આમે.
કોને? હવે આમ જે ટ્રાફિક થાય છે પછી કેટલી ટ્રાફિક થાય છે. આ બધું તું અહીં પાછા.
પેલા ઘડી ખમો યાર, હું ઈ ફતવા આપડા આ તો ચાલુ જ રહ્યો ભાઈ. પેલા હે ભાઈ, હા ભાઈ, યુટ્યુબર છે તો મને મૂકી દીધું, બધું મૂકી દીધું, એટલે બીજું કઈ નથી કરણભાઈ.
આમ તો રવિ આવ્યો ભાઈ, હવે તો હવે રવિ છે. જરૂર કમ્પ્લેન કરી તું. બરોબર, બે લોકો ભલે ખબર એમાં સાઈ સુરત થી આયા.
હે એટલે
હા.
હાલો હાલો.
મારે તો એક જ આટો ફરવો ભાઈ, પછી એટલા હોય એટલા ઘરે રાખ. અતપ લાગે છે ભાઈ એવી, મારો ફોન ગરમ થઈ જાય.
હાલો.
લાઈક ઓર સબસ્ક્રાઇબ લઈને અમે આટા ફરી લીધા છે, ભગવાનના દર્શન કરી લીધા છે ફાઇનલી. અત્યારે હવે જો ભાઈ દોસ્તા છે બધા અહીંયા, જો ભાઈ સંતોષ ભાઈ છે ભાઈ ને એક હજી પરાગજી ભાઈ આવવા નથી ભાઈ, તને બહુ મિસ હોય દે ભાઈ, એને તારી માટે જાન હાજર છે ભાઈ. હેપી હોલી મેં તો કહી દીધું. હવે બ્લોગ ને કરી એન્ડ. સારો લાગે તો લાઈક ઓર શેર. મળી તમને બીજા વીડિયો.